હિન્દીના ધુરંધર ઝા સાહેબ બેઠા છે, પણ નાની અમથી ગુસ્તાખી કરવી છે કે મોહલ્લે મેં બુઝુર્ગો કા પહેરા ભી શાયદ જરૂરત હૈ, કે મોહલ્લે મેં બુઝુર્ગો કા પહેરા ભી શાયદ જરૂરત હૈ, સુના હૈ અગલી ગલી મેં એક ઘર બહુત ખૂબસૂરત હૈ. Thank you. અહીંયા બાળપણ જેનું ગામડામાં વીત્યું હોય એવા કેટલા ઓછા છે, પણ તમને ગામડે કોઈ યાદ કરે છે? આ ઉનાળો ચાલે છે, તમે જે વેકેશનમાં મજા માણતા હતા તે ઉનાળો તમને ઉનાળામાં કોઈક ગામડે તમને યાદ કરે છે? તો ફાગણિયા તારી તપતી શેરીઓ, કે ફાગણિયા તારી તપતી શેરીઓમાં ટાઢક આપે કેસુડાની કળીઓ, આવ ફરીએ ધૂળેટી રમીએ, રાહ જુએ છે સૌ સખીઓ. કે રાતા રંગી ગુલમોહર સુવર્ણધારી ગરમાળો, કે રાતા રંગી ગુલમોહર સુવર્ણધારી ગરમાળો, સોનેરી છટામાં ખીલ્યો છે જોને જોગીરો ઉનાળો, હાથ ફેલાવી બાઠ ભરી લે એની જોબનવંતી ડાળીઓ, આવ ફરીએ ધૂળેટી રમીએ, રાહ જુએ છે સૌ સખીઓ, રાહ જુએ છે સૌ સખીઓ. આંબા ઉપર મોર આવ્યા, આવી ગયા બોરડીને બોર, કે આંબા ઉપર મોર આવ્યા, આવી ગયા બોરડીને બોર, તોય વાડી સૂની વગડા સૂના, ક્યાં ગયા બધા ચોર. વાટ જોઈ થાકી ગઈ છીછરા પાણીની સૌ નદીઓ, આવ ફરીએ ધૂળેટી રમીએ, રાહ જુએ છે સૌ સખીઓ, રાહ જુએ છે સૌ સખીઓ. અને thank you. ગઝલનો મતલા છે કે નસીલી અદા ને જન્નત જવાની, કે નસીલી અદા ને જન્નત જવાની, તમારા ગયાથી આ રંગત જવાની. ને નજરમાં નજર છે રમત આ મજાની, કે નજરમાં નજર છે રમત આ મજાની, રહો ના તમે તો આ સંગત જવાની. ને ન ચાલે મને ચા વગર, કે ન ચાલે મને ચા વગર પણ હવે તો તને જોઈ લાગે આ આદત જવાની. ને thank you. ને કે ન ચાલે મને ચા વગર પણ હવે તો, કે ન ચાલે મને ચા વગર પણ હવે તો તને જોઈ લાગે આ આદત જવાની. ને ફરો છો તમે આમ શેરીમાં મારી, કે ફરો છો તમે આમ શેરીમાં મારી, હતી થોડી ઘરમાં તે ફુરસત જવાની. ને છેલ્લે પેલું શિયાળ બહુ મહેનત કરે પછી દરાખ હાથમાં નહીં આવે તો ખાટી લાગે, તેમ થોડો કટાક્ષ ભર્યો છે કે ન માનો તમે એમ, કે ન માનો તમે એમ, હા જાઓ ચાલો, જવાની જવાની આ આફત જવાની, કે જવાની જવાની આ આફત જવાની.
એક કવિતા છે નાનકડી, એમાં જે બાળી અને બારણાનો મેં ઉપયોગ કરાય, એ બાળી એટલે તમારા ઘરના બાળકો જે લોકો પરણેલા છે ને સંતાનવાળા છે તે લોકો માટે, કે બાળી એટલે તમારા ઘરના બાળકો અને બારણા એટલે તમારા ઘરના વૃદ્ધો વડીલો. કે છે આ ઘર બસ છ જણનું, કે છે આ ઘર બસ છ જણનું, બે બાળી બે બારણા તારું ને મારું. બાળી તે કંઈ બોલે નહીં, બારણું કંઈ જોઈ નહીં. બાળી તે કંઈ બોલે નહીં, બારણું કંઈ જોઈ નહીં, રહી વાત સાચવવાની એ કામ તારું ને મારું. છે આ ઘર બસ છ જણનું, બે બાળી બે બારણા તારું ને મારું. ને ધગધગતા ઉનાળા છે આપણા, ને આપણા જ વળી ઠંડીના ટાપણા. કે ધગધગતા ઉનાળા છે આપણા ને આપણા જ વળી ઠંડીના ટાપણા, કરવાનું શું પીરાઓનું જાહેરનામું, એ તો સહિયારું તારું ને મારું. છે આ ઘર બસ છ જણનું, બે બાળી બે બારણા તારું ને મારું, બે બાળી. Thank you, thank you so much.